એ જય શ્રી બુડી. શિયાળાનો દિવસ છે, 8 વાગ્યા હે. ગાયાએ તો રખડો કરી લીધો. હવે ગાયાને બે હવા ટાઈમ થયો. હવે જો બધાય લાલા હરી બનવું હોય તો ભૈયા ના બની શકાય, વાર લાગે. આ તો શું હે, વસ્તી હે, ફાવે બોલે, સારું લાગે ને એનું લાગે, ગાંઠ બળતરાય કરે ભયા. પણ જો વહેલી હરવી પડે, સારવી પડે. એમને એમ તો ચા નામ કાઢવા હોયલા હે. આ નાની માના ઘરે નહીં ભયા નામ કાઢવાય. આ શિયાળાનો દિવસ છે, 8 વાગ્યા હે, ગાતો ભયા ધરીને રખડો કરીને પાછી પડી જઈ. હવે બધાને લાલા હરી બની જવું હોય તો ભયા એમ બની શકાય? વાર લાગે. આ તો કાલ બપોરના બચ્ચા હે, પછી કાયા થાય ને એટલે શું કરે? ગાંઠ બળતરા કરે. ગૈરિયાની એવી કહેવા દે કે કોકનું હારું જોઈને દેખી નાખતા હોય ને એટલે ગાંઠ બળતરા થાય. હાથી જતો હોય એટલે કૂતરા ભસ્યા કરે. હવે એમને ડાયરેક્ટ લાલા હરી થઈ જવું હોય તો ના બની કે ભાઈ, એ તો કાલ બપોરની પ્રજા હે. હવે એમની એવી તાકાત હે કે વહેલી ઉઠીને ગા ચારશે ને લાલા હરી કરે એ કરી શકાય? ના થાય. મારા વિયામાં મોજ કરો, આનંદ મંગલ.